વડોદરામાં SMCનો સપાટો, દરોડામાં 51 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા, ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના કપુરાઈ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ SMC દ્વારા મોટા પાયે પ્રતિબંધિત દરોડા હાથ ધરવામાં આવ્યા હતા. આ દરોડામાં રૂપિયા 51,93,312ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં 8231 બોટલ્સ ભારતીય વિદેશી દારૂ અને એક વાહનને જપ્ત કરવામાં આવ્યું છે. આ કાર્યવાહીમાં ચાર આરોપીઓને વોન્ટેડ કરવામાં આવ્યા છે. દરોડાની વિગત આ પ્રમાણે છે. તારીખ 2-3 સપ્ટેમ્બર 2025ના રોજ વડોદરા શહેરના કપુરાઈ ક્રોસ રોડ પાસે આવેલી વેસ્ટેરિયા હાઇટ્સ બિલ્ડિંગ નજીક SMC દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરોડો પ્રતિબંધિત અધિનિયમ કલમ 65A, E, 81, 98(2) અને 116B હેઠળ નોંધાયો હતો. કપુરાઈ પોલીસ સ્ટેશનના અધિક્ષેત્રમાં આવેલા આ કેસમાં પોલીસે રૂપિયા 44,93,312ની કિંમતની 8231 IMFL bottles અને 7 લાખની કિંમતનું એક ઇન્ટ્રા પિકઅપ વાહન જપ્ત કર્યું છે. આ કેસમાં ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.